હેલો એવરીવન, સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં. મારી સાથે ગુડ મોર્નિંગ બધાને, હર હર મહાદેવ, જય જય શ્રી રામ, જય પરશુરામ. તો હું જઈ રહી છું ક્લાસીસ, તો ચાલો જઈએ. બાય. કોનો ફોન તમને? હું હે? શું થયું બેન?
મેં કાલ લાડવો ખાધો, મારા મમ્મીને ખવડાવ્યો.
ક્યાં?
સેરેનિટી.
કેમ, કિચકાણ વાળું હતું?
ના ના, ગાડી જરીક સ્લીપ થઈ ગઈ, ઓલો ઢારી ઉતરવા ગયા ને એમાં.
લ્યો લ્યો, કઈરા કંકુના.
વાગ્યું, અહીંયા વાગ્યું. વાગ્યું નથી મોઢું.
અરે બેન, હજી તો મોટી બધી સરપ્રાઈઝ દેવાની, તમે કેમ આવું કરો?
એને હજી વાર છે.
યસ, આટલી બધી પી જ જવાની?
હવે પીએ જ જવાની. લાવ, પાણી આપી દો.
યોગિતાની ખબર કાઢી લેજો ગાઈઝ, ગેટ વેલ સૂન લખ દેજો.
તાવ આવી ગયો, માથું ચડે છે.
જોયું, એને એમ કીધું ને એટલે એવું બધું થાવા હોતું ને માંડ્યું.
આવો આવો આવો, તમે તો 3 મહિને આવ્યા અમારા ઘરે.
આરતી ને ફૂલડે વધાવા ભાઈ.
પાણી પીવો, જમાઈ આવ્યા હે, જમાઈ. ઈ કે હવે રાત કાંટા કાઢે એવા.
જોઈ લે લે.
એ કઈ.
ગયો મારો.
એક તો ફોડી નાખે.
લાભ દેવો પડે ને.
3 મહિને આવ્યા હે ને?
પાટલા હાહુ લાભ દેવો પડે ને.
નિશાની રહી.
નિશાની જ રાખી.
એ કે 3 મહિને આવ્યા હતા ને કાચ ફોડીને ગયા.
તે માળા એ રાખે જમવાનું. મેં કાલે આવે તો હાલ તમે ઇડલી સંભાર કરવા.
જોયું?
આખું ભરાય એટલું
તો ફોન તો કરીને આવ્યા અમે કેવાય ને કાલ આવશું.
તમારે એમ કહેવાય કે અમે ત્યાં આવશું ખીરું લઈને ઇડલી સંભાર ન્યા કરશું.
એમ અમાર નો ભેગું થાય બેન.
એમ નો ભેગું આમ આવે શું કરે?
હવે પછીની મોટી મોટી બધી રેવા દે.
ચા
ચા લાવો એમ.
ચા ભાઈ છોકરી બેવો છે કે તમારે કઈ ખાવશે?
ચા બધા મૂકી ઈ બધી પછી ચર્ચા કરી.
તાર ચાન પૂરી ખાવી હોય તો પૂરી પડી બપોરે કરી
હા, પૂરી કરીશ તો બપોરે મસ્તી
પૂરેપૂરી પૂરેપૂરી.
કરજો.
કાંઈ હું સા કરું, આ એક ઓલું કરી દે ને.
ઈ તોય કરી દે.
બેઠા બેઠા ઉપર.
ના પાડી એને.
પંખો પેલા તો ચાલુ કર.
હેલો એવરીવન, સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં. તમે જોઈ શકો છો હું થઈ ગઈ છું રેડી અને હવે જવાનું છે ક્લાસીસે. પહેલાં તો હર હર મહાદેવ બધાને, જય પરશુરામ, જય શ્રી રામ. I hope તમે બધા મજામાં જ હશો અને મજામાં જ આવી જશો, જો નહીં હોય તો આ બ્લોગ જોઈને, એવું હું કહું છું. તો હવે આપણે જઈશું ક્લાસીસે અને ત્યાં જઈને મળીશું. આજે તૈયાર તો હું થઈ જ ગઈ હતી because of as usual late I am, અને બસમાં જવાનું છે એટલે થોડુંક વહેલું જવું પડે, તો ફટાફટ રેડી થઈ ગઈ હતી એટલે વ્લોગ શૂટ નહોતો કર્યો કે વ્લોગ ચાલુ પણ નહોતો કર્યો, એટલે હવે ચાલુ કરી દીધો છે. તો કાલે અમે લોકો ગયા હતા થોડા કામથી યોગીતાને ત્યાં, એટલે એની ક્લિપ પણ હું આમાં નાખી દઈશ, તમે એ ક્લિપ જો. ત્યાં સુધી આપણે ક્લાસીસે જઈને મળીએ. Bye, stay tune.
અરે બહુ પંચાયત કરતા હતા, ખબર છે? ઈ કે
તું કરતી હતી.
કાકા બ્લોગ જોઈએ તો ખબર પડી જાહે કે હા, જો આ છોકરી એને ખોટી વાતો કરી.
એ કે આને બધાને જઈને કહી દીધું કે બાકી જ ન રહે.
ઈ કે હું એકદમ નિખાલસ માણસ છું.
હા,
કાકા એના ખુદના વખાણ કરવા વાળા હતા.
અને હા, મને કહે કે તમે કેવા છો?
સેલ્ફિશ કાકા
તો
ઈ કે ઢીંગલી.
હતા.
એને કાકા હારા ન કહેવાય.
મને કહે કે ઢીંગલી તમે કેવા? મેં કીધું અમે બ્રાહ્મણ છે. કે હે, તમે બ્રાહ્મણ છો? એટલે મેં પંચાયત કરી. મેં કીધું તમે કે? તે કે અમે પટેલ છે. મેં કીધું પટેલ કેવા પટેલ? તો કે અમે લેવા પટેલ છે. મેં કીધું બરોબર છે.
હશે.
એ કે મારા દીકરાઓ મને મૂકીને વયા ગયા, મારી પાસે 10 કરોડની જમીન હતી.
તોય તું એમ કે કાકા હારા હતા, કાકા હારા હોય તેમ દીકરા મૂકીને જાય. લોજિક.
એટલે એને દીકરા મૂકીને ગયા કે એના ભાઈ મૂકીને ગયા?
હા, પેલા એને એમ કીધું તું
બે બધાય મૂકીને વયા ગયા. એ કે હું 30 વર્ષથી કે રિક્ષાનો ધંધો કરું છું. એ કે મારી માથે 3 લાખ રૂપિયાનું દેણું છે. એ કે
ઈ કહી દીધું એને
એ કે હારા લાગો હો, 100
મારા ભાઈની છોકરી ભાગી ગઈ હતી, મારા ભાઈની છોકરી ભાગી ગઈ હતી કે કોકારે ઈ કે ઈ છોકરા ઉપર ઈ કે 7 કરોડનું દેણું, ઈ કે 10 મહિનાથી ઈ કે આવી જ ઘરે ઈ કે.
કે તમે મને કહો તો કે 3 લાખ નું દેણું નહીં ભરી દઉં.
ઈ કે મારા એ કે ભાઈઓ એમ કીધું કે તને જમીન જ ન દઉં, ઈ કે જાય કે તારો ભાગ જ ન દઉં. તો એ કે કાંઈ વાંધો નહીં, કે મેં સાઈન કરી દીધી કે લઈ જાઓ, નથી જોતી, કે જે ખોટું કરશે ઈ કે એના ભગવાન પહોંચશે. ઈ કે બેન તમે જ કયો, ઈ કે હવે આમે મારે શું કરવું?
એમ કે કાંઈ નહીં, તમે રિક્ષા હકાલો ને મારે જ્યાં પહોંચવા ત્યાં પહોંચાડી દો.
અરે એ નીચે ગેટ પાસે પહોંચી તોય બોલ બોલ બંધ ન કરે.
એમ કે કાકા સ્ટોપ બટન હે ફૂલ સ્ટોપ કે તો લગાડો ને કે.
એમ કે સ્વર પેટીમાં ઓલું કંઈક હોય એ થોડુંક ધીમું કરી નાખો, બંધ કરો.
બંધ કરો, ડટી મારતી.
એમ તારે કે કાકા એમ કે તમે આ રેપિડો નો ધંધો આ હું બધાને તમારી સ્ટોરી સંભળાવવા જ કરો કે ભાઈઓ ઉપર તો ખાર ન ઉતાર્યા કે જે આવે એને સંભળાવો મારી સ્ટોરી.
અરે એ આવ્યા ને ઘરે. અરે એ ઘરે આવ્યો એટલે હું.
લવ સ્ટોરી કેવી પડશે હો તારે.
હે? અરે મારી કાંઈ લવ સ્ટોરી નથી બેન.
વેર is દાદી?
દાદી, દાદી ક્યાં છે?
દાદી ગોન વહી ગઈ.
દાદી ગોન, ભગવાન કે ધામ.
જેઠિયા. You have to explain that how's your love story.
એ તો મિસ્ટ્રી મિસ્ટ્રી જ રહી ગઈ.
એ મિસ્ટ્રી એ ખાલી ગોળી પાવાનું જ હતું તમને.
ચલો.
Hmm.
બંધ કરે. ફાઇનલી એવરીવન, હું ઉઠી ગઈ છું. તમે મારી આંખ જોઈને ખબર પડતી હશે કે હજી હું ઉઠી જ છું. તો ઉઠીને એઝ યુઝ્યુઅલ રોજની જેમ આજે પણ ચાલવા માટે આવી ગઈ છું. અહીંયા હું ચાલું છું ને સનસેટ થાય છે, દેખાય તમને? સનસેટ થઈ રહ્યો છે. હું સોંગ સાંભળી રહી છું, વોક કરી રહી છું. સો મળીએ આગળ આગળ, જોઈએ શું કરીએ છીએ. આજ ક્યાંય જવાનો પ્લાન નથી, તો જોઈએ. સ્ટે ટ્યુન. અને હા, તમને કાવ્યાએ કીધેલી વાત કેવી લાગી એ કહેજો. એ વાત 100% હકીકત છે. એ આજે જે રિક્ષામાં બેસીને આવી હતી એ રિક્ષાવાળા દાદા એ બધી એવી વાતો કરીને આવી છે. અમને આવીને પહેલાં એની એ જ કીધું, પછી અમે લોકોએ બીજી વાત કરી અને પછી તમને લોકોને પણ કહી દીધું ફાઇનલી. તો કેવી લાગી વાત એ જરીક કહેજો. એ બહુ ફની વાત હતી અને એમાં અમે બોલી બોલીને વધારે ફની કરી નાખી છે. તો કહેજો અને જોડાયા રહેજો, કમેન્ટ કરતા જાવ યાર. આ હું પહેર્યું?
એના માટે તમારે ચશ્મા પહેરવા જોશે. હે, તમે આ પહેર્યું હે હું એ તો ક્યાં જીન્સનું પેન્ટ ને જાવું ક્યાં તમારે?
તને શું લાગે, જીન્સનું પેન્ટ નથી લાગતું? હું ઘાઘરો લાગે?
પણ હું તમને ઈ જ પૂછું કે આ પહેરીને જાવું હે ક્યાં તમારે?
ક્યાંય જવું નહીં.
તો કાં આવું પહેર્યું અત્યારે? ઈ આ 8 વાગે.
કાલે બુધવારે ને, કાલ બુધવારના કપડા અત્યારે પહેરી.
બુધવાર પણ કાલ છે એકચ્યુઅલીમાં.
હા, હું
આ ઓલું એન્ગેજમેન્ટ રોલ.
હા, જોવા.
શું મમ્મી, રસોઈમાં શું બનાવો છો તમે?
રસોઈમાં છે ને આજે તો ખીચડી મૂકી છે.
હા.
દૂધ ગરમ કર્યું.
હા, ખીચડી મૂકી હે, દૂધ ગરમ કરવાનું, પછી બીજું?
સેવનું શાક કરશું, બીજું શું કરશું? ભાખરી કરશું.
બીજું?
બીજું તો કાંઈ કરવાની ઈચ્છા નથી.
માણા 56 ભોગ ધરે ને તમે આટલું.
56 ભોગ ને 56 જાતના ભજીયા ખાધા હમણાં.
ભજીયા ખાતા લે, બોલ, શરમ નથી આવતી તને ભજીયા ખાઈ? હાલો તો મળીએ પછી. કે તો મળીએ પછી. બોલ બોલ.
નથી બોલવું. આગી જા ને ભાઈ, તું લપકે માર દૂધ વયું જાય.
એ ગયું.
આગી જા, એટલે આગી જ વઈ જાવ ફટાફટ.
કે ને મળીએ પછી.
નથી કેવું.
કે ને એમને
તું તો નવરી હા.
આય કે ને.
ના.
કે
મારે એ પતે ઠોકમાં કોમ હતું જા આમાં.
તારી તો કોની હેર પત્તર ઢોકો કે રેતો રેતો ઇમ્પોર્ટન્ટ વાતો કરે કે પછી મળીએ.
રે તું પાસે જા. તાર પપ્પા આવ્યા છે, જા તાર પપ્પા પાસે. હાલો પછી મળીએ શાક વઘારે.
તો હેલો એવરીવન, આજના બ્લોગને અહીંયા જ વિરામ આપીએ. મળીએ બીજા કોઈ નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને રામ રામ, જય શ્રી રામ, જય પરશુરામ, હર હર મહાદેવ. લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને તમને બ્લોગ કેવો લાગ્યો એ પણ કહી દે. બાય.